બધા અત્યારે એક થઈ જાવ તો જ આ અશોક લેલન્ડ રહી ઝૂકશે, બાકી નકર કોઈ વસ્તુ આપણું થવાનું નથી. કેમ કે કંપની રહી ઝૂકે નહીં, પણ આપણે ટ્રકવાળાની તાકાત એવડી છે કે ધારો ને તો સરકાર ઝુકાવી ગઈ. અત્યારે આ આપણે અડતાલીસ પચીસ સોળ વ્હીલવાળી ગાડી છે. એ જોવો તમે, આનો લુક જોવો તમે, અશોક લેલન્ડ અવતાર. આપણે ઇન્ડિયામાંથી લીધી છે તો આપણું મેડ ઇન ઇન્ડિયા હોવું જોઈએ. એની બદલે આમાં વાયરિંગ તમે જોવો કે ગમે એ વસ્તુ જોવો, આમાં આપણે લખેલું હોય મેડ ઇન ચાઇના. વાયરિંગમાં તમે જોવો ને તો તમે વાયરિંગમાં કાયદેસરનો સિક્કો મારેલો હોય મેડ ઇન ચાઇના. હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે અશોક લેલન્ડની ગાડીનો વિડીયો આપણે મૂક્યો હતો, જે આપણે અડતાલીસ પચીસ સોળ વ્હીલવાળી ગાડી અશોક લેલન્ડ. એટલે હમણાં આપણે ચાર પાંચ દિવસથી બધા વિરોધ કરે છે કે ભાઈ આ ગાડીમાં આ ફોલ્ટ છે, કે ભાઈ વાયરિંગનો ફોલ્ટ છે, કે તમામ ટોટલ જે પહેલેથી છેલ્લે સુધીમાં જે ગાડીનું આવે ને ટાયરથી લઈને કે ચેચીસથી માંડીને બધો જ ફોલ્ટ રહ્યો ને એ આપણે બીએસ સિક્સ ગાડીમાં અત્યારે અશોક લેલન્ડના જે આપણે અડતાલીસ પચીસ ગાડી રહીને સોળ વ્હીલવાળી, એમાં એ ફોલ્ટ આવ્યો છે. એટલે બધાનું કહેવાનું એવું છે કે ભાઈ એમાં ચાઇનાનું વાયરિંગ આવ્યું છે અને બધું ટોટલ વસ્તુ બધું સાવ નબળું જ બનાવેલું છે. એટલે આપણે આ જે વિડીયો જોયો ને એના ઉપરથી આપણે શોરૂમે જે ગાડી પડી હતી એની ગાડીનો આપણે વિડીયો રહ્યો એ અપલોડ કરી છે અત્યારે, કે ભાઈ જુઓ તમે એ કે બધું એમાં ટોટલ વસ્તુ રહ્યું ને એ બધું ચાઇનાનું જ અંદર નાખેલું છે. વાયરિંગથી માંડીને કે પછી પેરપાર્ટમાં જોવો કે બધું ચાઇનાનું જ વસ્તુ એમાં આવેલું છે. એટલે આપણે એમાં વિઝિટ કર્યું હતું. એટલે જોવો તમે કે ભાઈ એમાં જુઓ કેવો કેવો ફોલ્ટ આવે છે અને શું એની ચેચીસની દશા છે એ તમે જોવો વિડીયોમાં, એટલે તમને ખબર પડે કે ભાઈ અશોક લેલન્ડમાં શું ખામી છે. એટલે અત્યારે જોવો તમે આગળના વિડીયોમાં જોવો તમે કે ભાઈ આપણે એ વિડીયો આપણે ઉતાર્યો છે અને એમાં જોવો શું શું ફોલ્ટ આવે છે અને શું શું વસ્તુ છે. અને મિત્રો આપણે શોરૂમે જાય તો શોરૂમે આપણે જે પાર્ટ આપણે લેવાનું હોય એ પાર્ટ એ કોઈ જાતનો હાજર હોતો નથી. કેમ કે આપણે જો શોરૂમે જાય તો આપણને ક્યાંય નો જવાબ મળે, તો શોરૂમે તો જવાબ મળવો જોઈએ, પણ શોરૂમે આપણે જઈએ તો શોરૂમે કોઈ સ્પેર પાર્ટ કે કોઈ પાર્ટ હોતા નથી. અને ન હોવાનું કારણ એ જ છે કે ભાઈ એ વસ્તુ એ બધું એમાં ચાઇનાનું જ નાખેલું છે. એટલે ચાઇનાની વસ્તુ રહી પછી પાછી મળવી મુશ્કેલ છે. એ એકવાર જે આવી ગયું એ આવી ગયું, પછી એને આપણે ગાડીમાં નાખવું હોય તો એના માટે એને લાંબી પ્રોસેસ થાય અને ગાડીઓ રહી વર્કશોપમાં પંદર પંદર વીસ વીસ દિવસથી ગાડીઓ પડી હોય છે. એટલે શું છે કે ભાઈ ચાઇનાથી આવે ત્યારે એ વાયરિંગનું કામ આપણું થાય અને વાયરસ રહ્યો એ તમારે ગમે નહીં આવી જાય. એવું નહીં કે ભાઈ ચાલો અત્યારે શોરૂમમાંથી બહાર નીકળી છે તો હવે કાંઈ ફોલ્ટ નહીં આવે, પણ એ ફોલ્ટ રહ્યો ને એ તમે પચાસ કિલોમીટર પચીસ કિલોમીટર રાખો ને ત્યાં પાછો એવો ને એવો ફોલ્ટ આવે છે. અને આ ફોલ્ટ રહ્યો એ કોઈ આપણે કોઈનું જોયું નથી, પણ આપણી ગાડીમાં મારી ગાડી પાસે મારી પાસે ગાડી હતી બીએસ સિક્સ જ હતી, એ મૈસૂરમાં ફેલ થઈ હતી. મૈસૂર મારે પાંચ દિવસે પહોંચી હતી, પાંચ પચાસ કિલોમીટર ગાડી છેટી હતી અને પચાસ કિલોમીટર છેટી મારે પાંચ દિવસે પહોંચી ગઈ હતી. અને છેવટે કારીગર રહ્યો ને એ હારે આવીને મને ગાડી મૈસૂરમાં ગાડી ખાલી કરાવી હતી. અને તમને વિશ્વાસ ન આવે તો અશોક લેલન્ડને G J zero three B V સિત્તોતેર બાર નંબરની એન્ટ્રી તમારે કોમ્પ્યુટરમાં જોવરાવેલોની છૂટ કે ભાઈ પાંચ દિવસે મારી મૈસૂરમાંથી ગાડી નીકળી હતી બારી, કે આપણો જે એવડો એ રેકોર્ડ રહ્યો એ કોમ્પ્યુટરમાં બોલતો હોય છે. અને છેવટે ત્યાંના વર્કશોપવાળા સાહેબને એ બધા હારે આવીને અને આપણી ગાડી રહી ઠેકાણે પાલટીને માલ પોગાડ્યો હતો. અને પછી પાછી મૈસૂર શોરૂમે લઈ ગયા, શોરૂમે ત્રણ દી ગાડી રાખી હતી, ત્યારે એ ગાડી રહી પાછી હરખી થઈ હતી. અને તો એ પોઝિશન આવીને પાછી રાજકોટ આવીને અને રાજકોટ પાછું કામ કરાવ્યું અને આખે આખું વાયરિંગ પાછું નવું બનાવ્યું હતું. અને આખે આખું જે બીએસ સિક્સનું વાયરિંગ આવે ને એ આખું નવું નાખ્યું હતું. અને એ વાયરિંગ લગભગ પંદરથી વીસ દિવસે વાયરિંગ આવ્યું હતું. અને જે રાજકોટ આપણે એન વડોદરા રહ્યું ને ત્યાં આપણી એન્ટ્રી બોલે છે. અને આપણો ગાડી નંબર હતો G J zero three B V સિત્તોતેર બાર. એ ગાડી નંબરની એન્ટ્રી તમારે જોવી હોય તો એન વડોદરામાંય છે અને મૈસૂર વર્કશોપ રહ્યો ને ન્યા વતન છે. એટલે તમ તારે તમે જોવરાવી લેવાનું કે ભાઈ આ ફોલ્ટ રહ્યો બીએસ સિક્સ ગાડીમાં આજથી નહીં પણ જેદુનો ગાડી આપણે લીધી ને ત્યારનો એ ફોલ્ટ આવે છે. અને અત્યાર સુધી એ બધાને ફોલ્ટ આવે જ છે. અને આપણે તો એ ગાડી વેચી વતન નાખી છે, આપણી આગળ અત્યારે છે નહીં, આપણી આગળ અત્યારે બીએસ ફોર ગાડી છે. પણ બીએસ સિક્સ ગાડી રહીને એમાં તમામ ઓનરોને કે બધાને હેરાન થવાનું થાય છે. લગભગ નહીં તો આમાં જમ્યું વતન વેચાઈ ગઈ છે ગાડીઓમાં અને બધાને વેચાઈ ગયું છે. અને આપણે વતન બીએસ સિક્સ ગાડી આવીને ત્યાર પછી આપણે નુકસાન જ ફૂલે ફૂલ ગાડીમાં આવ્યું હતું. એટલે બધાને ખાસ કરીને કહેવાનું કે ભાઈ બીએસ સિક્સ ગાડી અશોક લેલન્ડની ગાડી લેવી નહીં. અડતાલીસ પચાસ પચીસ સોળ વ્હીલ કે ગમે એક્સ વાય ઝેડ જી આપણે બીએસ સિક્સ ગાડી અશોક લેલન્ડની આવે ને એ કોઈ ઓનરે લેવી નહીં, કેમ કે લઈશો ને એટલે હેરાન થવાનું થઈ છે. અને અત્યારે લગભગ બધા ઓનરો સારા સારા રહ્યા એ બધા હેરાન જ થાય છે. એટલે કેમ કે આ ફોલ્ટ છે અને આની આગળ કાર્યવાહી થાય એવો વિડીયો જાજામાં જાજો શેર કરો, એટલે થઈ સુધી આપણે બધાને ખબર પડે કે ભાઈ આ અશોક લેલન્ડમાં ફોલ્ટ છે આ વસ્તુનો. અને બધી વસ્તુ રહી આપણે ચાઇનાની જ નાખેલી છે. એટલે વિડીયો જાજામાં જાજો શેર કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ચેનલને. એટલે હવે જુઓ તમે એવડો વિડીયો તમને મેં દેખાડ્યો ને એ જુઓ કે આપણી અડતાલીસ પચીસ ગાડી છે.
હવે મિત્રો, આપણે જુઓ, જે આ ગાડી રહીને એ આપણે અશોક લેલન્ડની અડતાલીસ પચીસ સોળ વ્હીલવાળી ગાડી છે, જે આપણે આ ચેચીસ કે ને એવડી. એટલે આ ગાડી રહીને એમાં ટોટલ વસ્તુ આપણે બધું આમાં આવેલું છે, લખેલું છે આપણે અશોક લેલન અવતાર અડતાલીસ પચીસ. પણ આ ગાડીમાં તમે ટોટલ વસ્તુ તમે જોવો ને તો બધી વસ્તુ આમાં ચાઇનાનું જ આવેલું છે અને એમાં સિક્કો વતન મારેલો છે મેડ ઇન ચાઇના. આપણે ઇન્ડિયાની ગાડી લીધી છે તો આપણે ઇન્ડિયાનું આમાં વસ્તુ હોવું જોઈએ, એની બદલે આમાં વસ્તુ બધું આપણે આવેલું છે ચાઇનાનું. એટલે જોવો તમે, અત્યારે આ આપણે અડતાલીસ પચીસ સોળ વ્હીલવાળી ગાડી છે. એ જોવો તમે, આનો લુક જોવો તમે, અશોક લેલન અવતાર. આપણે ઇન્ડિયામાંથી લીધી છે તો આપણું મેડ ઇન ઇન્ડિયા હોવું જોઈએ, એની બદલે આમાં વાયરિંગ તમે જોવો કે ગમે એ વસ્તુ જોવો, આમાં આપણે લખેલું હોય મેડ ઇન ચાઇના. વાયરિંગમાં તમે જોવો ને તો તમે વાયરિંગમાં કાયદેસરનો સિક્કો મારેલો હોય મેડ ઇન ચાઇના. અને ટાયરોની વાત કરો ને મિત્રો, તો ટાયર ઉરિયાની આ ચાલીસ પિસ્તાલીસ હજાર ટાયર હાલે ને ત્યાં સોળે સોળ ટાયર રહ્યા એ સાફ થઈ જાય. મિનિમમ એંશીથી પિચોતેર હજાર કિલોમીટર ટાયર હાલવા જોઈએ, એની બદલે ત્રીસથી પાંત્રીસ હજારમાં ટાયરો રહ્યા એ બધા પૂરા થઈ જાય છે. કેમ કે એ ટાયર ટાયર ઉરિયાની હાવ હલકા નાખેલા છે આમાં, જે છેલ્લી ક્વોલિટીના આવે ને એ. અને વાયરિંગ એ બધું ટોટલ વાયરિંગ રહ્યું ને એ બધું રહ્યું એ નાખેલું છે ચાઇનાનું. હવે તમે જોવો, આ બધા ટાયર ઉરિયાની તમારે ચાલીસથી પિસ્તાલીસ હજાર હાલીને કે પૂરું. અને લીપ એક્સેલની વાત કરો ને તો લીપ એક્સેલ સોળ વ્હીલમાં અશોક લેલન્ડનું લીપ એક્સેલનું હાવ એટલે હાવ બેકાર કામ છે. લગભગ ગાડીઓ રહી લીપ ઊંચી કરીને જ ગાડી હાલતી છે, કેમ કે સક્સેસ જ નથી લીપ એક્સેલ રહીને એ. અને વાયરિંગ તો બધું રહ્યું ચાઇનાનું જ નાખેલું છે આમાં. આ જોવો, આપણે અડતાલીસ પચીસ સોળ વ્હીલવાળી અશોક લેલન જોવો તમે. આ ખાલી તમે જોવો ને આપણને એમ થઈ જાય કે અશોક લેલન એટલે એક દિન સમય અશોક લેલન સિવાય કોઈ બીજું લેતું નહોતું, એની બદલે અત્યારે આ ફ્રોડ કરી નાખ્યું છે અશોક લેલન કંપનીવાળાએ કે બધી વસ્તુ ચાઇનાની જ નાખી દીધી છે. અને આ ગાડી મિનિમમ તમે આપણે લેવા જાય ને એટલે પચાસ લાખ રૂપિયાનું કોટેશન આવે છે અને ફાઇનાન્સને બધું કરાવીએ એટલે રૂપિયા સાઠ લાખમાં આ ગાડી આપણને પડે છે અશોક લેલન રહીને. હવે અત્યારે ફાઇનાન્સવાળા રહ્યા ને ઈવડે એ હપ્તા ચડી જાય એટલે ગાડીવાળાને ખેંચા ખેંચી કરે છે. અને એના બદલે અત્યારે આ ગાડી રહી એવી હેરાન કરી નાખ્યા બધા ઓનરોને કે તમે વાત પૂછોમાં. એટલે અત્યારે આ ગાડીનો ફોલ્ટ મોટામાં મોટો આવ્યો છે. અને તમારું શું કહેવાનું થાય છે આ ગાડીઓનું એની કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે ભાઈ આપણે અશોક લેલનનું રહ્યું એનું ખાતું કેવું છે.
જો તમે આ બધી ગાડીઓ અશોક લેલન્ડની, સૌથી જાજી માર્કેટમાં અત્યારે ગાડી વેચાણી હોય તો અશોક લેલન્ડની છે. પણ અત્યારે આ જ અશોક લેલન્ડને બધા ઓનરોને બધાને હેરાન કર્યા છે, એવી બધાને પોઝિશન આવી ગઈ છે. અને આ ગાડીઓ લીધા પછી તો લગભગ ને નુકસાન એવા આવી ગયા છે કે જે ગાડીઓ છૂટી હતી ને એ વેચવા કાઢવી પડી છે, એવી પોઝિશન આવી ગઈ છે. હવે મિત્રો તમે જો જે ગાડી આપણે અત્યારે જોઈ ને એ આપણે અશોક લેલન્ડ અડતાલીસ પચીસ છે. એટલે મિત્રો હવે આ બધી ગાડીઓ રહીને તમારી આગળ એ બધી ગાડીઓ રહી સીધી આપણે રાજકોટ ભેગી કરી દો, એટલે તો જ આપણા એરિયાની ઝૂકશે, બાકી નકર આ અશોક લેલન્ડવાળા એરિયા માનશે નહીં. એટલે જેટલા બધા આપણે ચોટીલા, વાંકાનેર, રાજકોટ, જામનગર, પોરબંદર જ્યાં જ્યાં ગાડીઓ બધી રહીને આપણે બીએસ સિક્સ ગાડી એ બધી રાજકોટથી જ લગભગ બધી ડિલિવરીઓ લીધી છે. એટલે બધી ગાડીઓ રહીને સીધી બધી એન વડોદરામાં જવા દો, એટલે આફુડો રહ્યો એ આપણને જવાબ મળશે. પણ એક બધા એક થઈ જાવ એટલે એને ઝૂકવું જ પડશે અશોક લેલન્ડવાળાને. એટલે બધી ગાડીઓ જેટલી ગાડીઓ બીએસ સિક્સ ગાડીઓ રહીને એ બધી આપણે ચોટીલાવાળા, વાંકાનેરવાળા, મોરબીવાળા, જામનગરવાળા, પોરબંદરવાળા અને રાજકોટ આ બધા રહ્યા એ બધા ગાડીઓ રહી સીધી અશોક લેલન્ડ આપણે એન વડોદરા રહ્યું ને ત્યાં ગાડીઓની લાઈન કરી દો, એટલે આફુડા રહ્યા એ આપણે અશોક લેલન્ડવાળા ઝૂકી જશે અને આમાં ગમે એ કંઈક આપણને નિરાકરણ લાવી દેશે. એટલે આપણે એ બધા ઓનરો એક થઈ જાવ તો જ આ વસ્તુનું સોલ્યુશન આવશે, બાકી નકર સોલ્યુશન આવશે નહીં. એટલે જેમ જાજો બધો જેવડું ગ્રુપ હોય એવા ગ્રુપમાં આ બધો વિડીયો શેર કરો અને બધે મોકલી દો, એટલે આફુડું રહ્યું અશોક લેલન્ડ રહ્યું ની ઝૂકી જશે અને કંઈક ને કંઈક આમાં રસ્તો કરી દેશે. એટલે બધા એવી ગણતરી રાખજો કે ભાઈ આજ ભરી લઈને કાલ ભરી લે એવું નહીં, પણ એકવાર તમે બધા હંપ કરીને બધા એન વડોદરામાં વહી જાઓ તો આનો નિકાલ આવી જશે. એટલે બધાય ગ્રુપ એકારે શેર કરો અને જાજામાં જાજો વિડીયો શેર કરી દો. અને આપણે અશોક લેલન્ડ અત્યારે લગભગ રાજુભાઈ મોદી છે ત્યાં જે અત્યારે વર્કશોપ સંભાળે ને એ આપણે રાજુભાઈ મોદી છે. પહેલાં આપણે હતા જ્યારે ગાડીઓ આપણે વીસ એકવીસમાં લીધી ને ત્યારે વિપુલ વસોયા હતા, અને અત્યારે લગભગ રાજુભાઈ મોદી છે એવડા ત્યાં જે સંભાળે ને એ. એટલે બધા એક જ હારે ટ્રક ઓનર રહ્યા એ બધી ગાડીઓ રહી એન વડોદરામાં જમા કરાવો, એટલે આપણું અશોક લેલન્ડ રહીને એવડું એ ઝૂકી જાય છે. કેમ કે ટોટલ આપણે બધા ખટારા ગણીને ગણીને તો આપણે વાંકાનેરમાં લગભગ હજાર ખટારા જેવા છે, ચોટીલામાં પાંચસો સાતસો ખટારા છે, પોરબંદરમાં છે, જામનગરમાં છે. આ બધી ગાડીઓ રહી બીએસ સિક્સ એક જ હારે બધી મોકલી દો એન વડોદરામાં, એટલે આપણે રહ્યો ને એમાં ન્યાય આપણને મળશે જ તે સો ટકા. કેમ કે અશોક લેલન્ડની તાકાત નથી કે આ ગાડીઓનું બધાનું પાછું જે રિફંડ મળવું જોઈએ એની તાકાત નથી કે રિફંડ આપે, પણ એનું તમને સોલ્યુશન કાઢી દેશે. એટલે આપણે વિડીયો જાજામાં જાજો શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને કેમ કે આખો વિડીયો રહ્યો એ ઠેઠ આપણે છેક ચેન્નાઈ સુધી વહી જાય કે ભાઈ આપણે ગુજરાતમાં ફોલ્ટ છે, ગુજરાતમાં નહીં પણ આખા ઓલ ઇન્ડિયામાં આ બીએસ સિક્સનો ફોલ્ટ છે. એટલે આપણે આ વિડીયો અત્યારે જો આપણે અપલોડ કરી છે અને વિડીયો જાજામાં જાજો શેર કરો એટલે ઠેઠ આપણે અશોક લેલન્ડ કંપની આગળ આ વિડીયો જાય, એટલે આપણને સો એ સો ટકા ન્યાય મળશે. એટલે હવે અત્યારે વિડીયો જાજામાં જાજો શેર કરી દો અને બધી ગાડીઓ એક હારે બધા ઓનરો એક થઈ જાવ એટલે અશોક લેલન્ડને ઝૂકવું પડશે, ઝૂકવું પડશે અને ઝૂકવું પડશે. અને મિત્રો, તમારું શું કહેવાનું થાય છે વિડીયામાં એ કોમેન્ટમાં જણાવજો કે ભાઈ આપણે જે અત્યારે કીધું એ સાચું કીધું કે ખોટું કીધું. એટલે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ખાસ કરીને ટ્રક ઓનરો આમાં કોમેન્ટ કરજો એટલે ખબર પડે. અને આપણા વિડીયો જોતા હોય તો એ બધાને ખબર પડે કે ભાઈ અત્યારે શું પોઝિશન છે ખટારાવાળાની હાલત, કે ભાઈ હપ્તાની માંડ માંડ થાય છે તોય અત્યારે ખટારા હાકે છે અને એમાંય આપણે પંદર વીસ દિવસ બ્રેકડાઉન ગાડી થઈ જાય એટલે શું ગાડીવાળાની પોઝિશન થાય એ તમને ખબર જ છે. અને આમાં આપણે કોમેન્ટ બોક્સમાં લખવાનું ન ભૂલતા કે ભાઈ આ શું આની પોઝિશન થાય, કે ભાઈ ટ્રકવાળા આમાં શું કરે અને શું આમાં આપણને ન્યાય મળે, એના માટે કોમેન્ટ કરજો અને ખબર પડે. અને જાજામાં જાજો વિડીયો શેર કરજો એટલે આજુબાજુવાળાને બધાને ખબર પડે કે ભાઈ અત્યારે ખટારાવાળાની શું પોઝિશન છે. અને મિત્રો, આપણે જાજામાં જાજો વિડીયો શેર કરજો અને બધા અત્યારે એક થઈ જાઓ તો જ આ અશોક લેલન્ડ રહી ઝૂકશે, બાકી નકર કોઈ વસ્તુ આપણું થવાનું નથી. કેમ કે કંપની રહી ઝૂકે નહીં, પણ આપણે ટ્રકવાળાની તાકાત એવડી છે કે ધારો ને તો સરકાર ઝુકાવી ગઈ. એટલે આપણે રહ્યું ને જાજામાં જાજો વિડીયો શેર કરો, બાકી કંપની નહીં ખટારાવાળો ધારે ને તો સરકાર આખી પાડી દે એટલી ખટારાવાળા પાસે તાકાત છે. પણ આ વખતે એકતા બધા એકારે કરી લ્યો એટલે આપણે અશોક લેલન્ડ ઝૂકશે, ઝૂકશે ને ઝૂકશે, એમાં લોઢામાં લીટો છે. પણ એકવાર તમે બધા ખટારા રહ્યા ને એન વડોદરા ભેગું કરી દો એટલે રહ્યું ને આ વસ્તુનું આપણું સોલ્યુશન નીકળશે, નીકળશે, નીકળશે. અને આપણો સપોર્ટ સૌથી પહેલાં છે. તમ તાર ક્યાંય જરૂર પડે તો Ajay Merનો કોન્ટેક્ટ કરજો, તમ તાર પહેલાં હું આવી જઈશ ને અશોક લેલન્ડ શોરૂમે. આપણી પાસે અત્યારે બીએસ ફોર છે, બીએસ સિક્સ ગાડી નથી, પણ આપણે સૌથી પહેલાં અશોક લેલન્ડ શોરૂમે આપણે ઊભા આવીશું. એટલે બધાને જય માતાજી, જય હિન્દ.